નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક સરકારી ભરતીની જાહેરાતની સંપૂર્ણ માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ તમે આ વિડીયો શેર કરો. આ ભરતી છે તે છે GTU ભરતી 2025. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની અંદર વિવિધ જગ્યાઓ માટેની જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો મિત્રો, અહીંયા મેં પેપરની અંદર આપેલા ચાર કટિંગની ચર્ચા હું તમારી સાથે કરવાનો છું. પેપર કટિંગ જે છે તેની અંદર અલગ અલગ પ્રકારની ભરતીની માહિતી આપવામાં આવી છે. તે માહિતીના આધારે આપણે આ જગ્યા ઉપર કઈ રીતના તમે અરજી કરશો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું અને તમારે અરજી ફોર્મ કઈ વેબસાઇટ ઉપર જઈને કઈ તારીખ સુધી કરવાની છે, તે ઉપરાંત આ અરજી ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ કાઢીને તમારે કયા સરનામાએ તેને પોસ્ટ દ્વારા મોકલવાની છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ ભરતીની સંપૂર્ણ માહિતી. મિત્રો, આ પ્રથમ પેપર કટિંગની અંદર જોઈએ અલગ અલગ પ્રકારની જે જગ્યાઓ છે તેની માહિતી, તેનો પગાર સ્કેલ શું છે, કઈ કેટેગરી માટેની આ જગ્યાઓ છે તે સંપૂર્ણ માહિતી આપણે આ પેપર કટિંગની પ્રથમ મેળવીએ. અહીંયા જે જગ્યાઓ આપી છે તે બધી જ નોન ટીચિંગ પ્રકારની જગ્યાઓ છે. આ એડમિનિસ્ટ્રેશન એટલે વર્ક માટેની જગ્યાઓ છે. પ્રથમ જે જગ્યાનું નામ છે તે Assistant Librarian અને આ એક પોસ્ટ માટે એપ્લિકેશન મંગાવવામાં આવે છે. તેની કેટેગરી છે જનરલ. આ જગ્યા પર જનરલ કેટેગરીના ઉમેદવાર અરજી કરી શકે છે. સેકન્ડ નંબરની જે જગ્યા છે તે લેબોરેટરી ટેકનિશિયન, કોમ્પ્યુટરની જે લેબોરેટરી હશે ત્યાંની જગ્યા છે, તેમાં પણ એક જગ્યા છે અને તે જનરલ કેટેગરીના ઉમેદવારોની જગ્યા છે. બીજા નંબર ઉપર જે જગ્યા છે તે લેબોરેટરી ટેકનિશિયન છે, તે સિવિલ વિભાગની જે લેબોરેટરી હશે તેની જગ્યા છે, તેમાં પણ એક જગ્યા છે અને તે પણ જનરલ કેટેગરી માટેના ઉમેદવારોની છે. ચાર નંબરની જે વેકન્સી છે તે લેબોરેટરી આસિસ્ટન્ટ સિવિલ, એની પણ એક જગ્યા છે અને તે જનરલ કેટેગરીની જગ્યા છે. અહીં પાંચ નંબરની જે જગ્યા આપવામાં આવી છે તે લેબોરેટરી આસિસ્ટન્ટ મેકેનિકલ વિભાગની જે લેબોરેટરી હશે ત્યાંની જગ્યા છે, તે એક જગ્યા છે અને તેમાં એસઈબીસીના ઉમેદવારો અરજી કરી શકે છે. હવે મિત્રો, જોઈએ આગળ કે અહીંયા તમે અરજી કઈ રીતના કરશો. તો અહીં મિત્રો, તમારે GTU સમર્થ પોર્ટલ પર જવાનું છે અને ત્યાં તારીખ 4/9/2025થી 24/9/2025 સુધીમાં એપ્લિકેશન કરવાની થાય છે. અહીં મિત્રો, તમારે ઓનલાઈન અરજી કર્યા પછી તેની પ્રિન્ટ આઉટ કાઢી અને યુનિવર્સિટીને મોકલવાની રહેશે. આ પેપર કટિંગની અંદર પ્રોફેસરો માટેની જગ્યા છે. તો એક નંબરની જગ્યામાં જોઈએ તો પ્રોફેસર કમ્પ્યુટર જનરલ કેટેગરીના છે, તેમના માટે એક જગ્યા માટે અરજી મંગાવવામાં આવે છે. સેકન્ડ નંબર ઉપર છે એસોસિએટ પ્રોફેસર કમ્પ્યુટર, તેની પણ એક જગ્યા છે અને તે જનરલ કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ત્રણ નંબર ઉપર આસિસ્ટન્ટ પ્રોફેસર કમ્પ્યુટર, એની પણ એક જગ્યા છે, જનરલ ઉમેદવારો અરજી કરી શકે છે. બીજી એક જગ્યા છે, તેમાં એસઈબીસીના ઉમેદવારો અરજી કરી શકે. નંબરની જગ્યા એક છે, ત્યાં એસસી ઉમેદવારો અરજી કરી શકે છે અને ચોથા નંબરની એક જગ્યા છે, તેમાં એસટી ઉમેદવારો અરજી કરી શકે છે. એટલે કે અહીં આસિસ્ટન્ટ પ્રોફેસર કમ્પ્યુટર માટે કુલ ચાર જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, ચોથા નંબરનું જે જગ્યા છે તે જોઈએ આસિસ્ટન્ટ પ્રોફેસર ઇલેક્ટ્રિકલ. અહીં મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર ઇલેક્ટ્રિકલની અંદર કુલ ટોટલ બે જગ્યાઓ છે. એક જગ્યા જનરલ કેટેગરીના ઉમેદવારોની છે, જ્યારે બીજી જગ્યા એસઈબીસીના ઉમેદવારો માટે છે. પાંચ નંબરની જે જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર સિવિલ, એની કુલ ત્રણ જગ્યાઓ છે અને તે ત્રણ જગ્યાઓ જોઈએ તો એક જગ્યા જનરલ કેટેગરીના ઉમેદવારો માટે છે, બીજી એક જગ્યા છે એસઈબીસીના ઉમેદવારો માટે છે, એક જગ્યા એસટી ઉમેદવારોના માટે છે. તો અહીંયા કુલ સિવિલ વિભાગની અંદર કુલ ત્રણ જગ્યાઓ છે. હવે છઠ્ઠા નંબરની જે જગ્યા છે તે જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર મેકેનિકલ, અહીંયા પણ કુલ ટોટલ ત્રણ જગ્યાઓ છે. એમાં બે જગ્યા જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે, જ્યારે એક જગ્યા ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. હવે મિત્રો, જે રીતના મેં ઉપર તમને જણાવ્યું તે રીતના જ આ જગ્યાઓ માટે પણ તમારે એપ્લિકેશન કરવાની રહેશે. આ ઉપરાંત હું તમને છેલ્લે કયા એડ્રેસ ઉપર અને કઈ રીતના અરજી ફોર્મ મોકલવાની છે તેની પણ હું માહિતી આપું. હવે મિત્રો, આપણે ત્રીજા નંબરનું જે પેપર કટિંગ છે તે પણ જોઈશું. તો અહીં પણ અલગ અલગ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. અહીંયા પણ પ્રોફેસર કેડરની જે જગ્યાઓ છે તેના માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તો એક નંબર ઉપર આપણે જોઈએ તો પ્રોફેસર કમ્પ્યુટર, તેની એક જગ્યા છે તે અને તે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે ફાળવવામાં આવેલી છે. સેકન્ડ નંબર ઉપર જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર એપ્લાઇડ મેકેનિક, તેની પણ એક જગ્યા છે અને તે જગ્યા જનરલ કેટેગરીના ઉમેદવારોને ફાળવવામાં આવી છે. ત્રણ નંબરની આસિસ્ટન્ટ પ્રોફેસર મેનેજમેન્ટમાં કુલ બે જગ્યાઓ છે. એક જગ્યા જનરલ કેટેગરી માટે છે અને એક જગ્યા એસઈબીસીના ઉમેદવારો અરજી કરી શકે છે. ચાર નંબરની જે જગ્યા છે તેની એસોસિએટ પ્રોફેસર ફાર્મસી, તેમાં કુલ એક જગ્યા છે અને તે એસઈબીસીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે. પાંચ નંબરની જે જાહેરાત છે તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ફાર્મસી, તેની અંદર કુલ ત્રણ જગ્યા છે. તેમાં એક જગ્યા જનરલ મહિલા માટે અનામત છે, એક જગ્યા એસઈબીસી માટે છે અને એક જગ્યા એસટી માટે છે. તેમાં ત્રીજો એટેમ્પ્ટ એટલે કે ત્રીજા વાર આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે છે, પરંતુ હજી સુધી આ જાહેરાતમાં કોઈ ઉમેદવાર આવેલ નથી. હવે મિત્રો, આગળ જોઈએ આપણે ચોથા નંબરનું જે પેપર કટિંગ છે તેમાં કયા કયા વિભાગ માટે ભરતીઓ થવાની છે. તો આ ચોથા નંબરનું જે પેપર કટિંગ છે તેમાં જોઈએ તો યુનિવર્સિટી એન્જિનિયર, તેની એક જગ્યા છે અને તે જનરલ કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે.
સેકન્ડ નંબરની જે જગ્યા છે તે કોમ્પ્યુટર પ્રોગ્રામર, તેની અંદર પણ એક જગ્યા છે અને તે એસસીબીસીના ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. ત્રણ નંબરની જે જગ્યા છે તે લેબોરેટરી ટેકનિશિયન કમ્પ્યુટર લેબોરેટરીની વાત છે, તેમાં એક જગ્યા એસસીબીસીના ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે. ચાર નંબરની જે પોસ્ટ છે તેમાં લેબોરેટરી ટેકનિશિયન ફાર્મસીમાં એક જગ્યા જનરલ ઉમેદવારો માટે છે. પાંચમા નંબરની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન એપ્લાઇડ સાયન્સ વિભાગ માટે એક જગ્યા છે અને તે જનરલ કેટેગરી માટે અનામત રાખવામાં આવેલી છે. હવે છ નંબરની જે જગ્યા છે તે લેબોરેટરી આસિસ્ટન્ટ કમ્પ્યુટર, તો તેમાં કુલ ત્રણ જગ્યાઓ છે. તો જનરલ માટે એક જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે અને એક જગ્યા એસટી ઉમેદવારો માટે ફાળવવામાં આવેલી છે. હવે મિત્રો, સાત નંબરની જે પોસ્ટ છે તેમાં લેબોરેટરી આસિસ્ટન્ટ ફાર્મસી માટે ત્યાં પણ તમારે બે જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવે છે, જેમાં એક જગ્યા જનરલ કેટેગરી માટે છે અને એક જગ્યા એસસીબીસીના ઉમેદવારો અરજી કરી શકે છે. હવે આઠમા નંબરની જે પોસ્ટ છે તેમાં જોઈએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ એપ્લાઇડ સાયન્સ, એમાં એક જગ્યા છે અને તે જનરલ કેટેગરીવાળા ઉમેદવારો એપ્લિકેશન કરી શકે છે. હવે મિત્રો, નવમા નંબરની જે પોસ્ટ છે તેમાં ડેટા એન્ટ્રી ઓપરેટર છે અને તેની એક જગ્યા છે, તે એસસીબીસીના ઉમેદવારો માટે ફાળવવામાં આવેલી છે. આમ મિત્રો, જીટીયુની ચાર જે જાહેરાતોના પેપર કટિંગ હતા તે આપણે જોઈ લીધા. આ જગ્યાઓની સંપૂર્ણ શૈક્ષણિક લાયકાત, બીજી માહિતી તમે જો જોવા માંગતા હોય તો તમારે www.gtuac.in recruitment.asox નામની વેબસાઇટ ઉપર જવાનું છે અને ત્યાં જઈ અને તમારે આ એડવર્ટાઇઝ ડાઉનલોડ કરી અને દરેક જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ શું છે, આ સંપૂર્ણ માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. તો અહીં મહત્વની તારીખ જોઈએ તો અરજી કરવાની શરૂઆતની તારીખ છે 4/9/2025 અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત મિત્રો કરીએ તો 24/9/2025 એ એની છેલ્લી તારીખ છે. પરંતુ બીજી જે ભરતીઓની અંદર જે રીતના તમે ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી તમારે કોઈ પણ પ્રિન્ટ આઉટ કે એ મોકલવાનું થતું નથી, પરંતુ અહીંયા જીટીયુની અંદર તમારે ઓનલાઈન અરજી કર્યા પછી તેની પ્રિન્ટ આઉટ કાઢી અને નીચે આપેલા સરનામે આ પ્રિન્ટ આઉટ તમારે મોકલવાની થાય છે. તો અહીં ત્રણ નંબરના ક્રમમાં આપણે લખીએ છીએ કે અરજીની પ્રિન્ટ સબમિટ કરવાની તારીખ 1/10/2025. તમારે પોસ્ટ દ્વારા, રજિસ્ટર પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટ દ્વારા આ અરજીને જીટીયુના નીચે આપેલા સરનામે મોકલી દેવાની રહેશે. હવે મિત્રો, આપણે અરજી પ્રિન્ટ મોકલવા માટેનું પોસ્ટનું સરનામું જોઈએ તો મિત્રો, અહીં આપવામાં આવ્યું છે પોસ્ટ અરજી પ્રિન્ટ મોકલવાનું સરનામું, તો The Registrar, Establishment Section, Gujarat Technological University, near Vishwakarma Government Engineering College, near Visat T road, Visat, Gandhinagar highway, Chandkheda, Ahmedabad 382424, Gujarat. આ સરનામા ઉપર તમારે ઓનલાઈન અરજી કરેલી પ્રિન્ટ આઉટ કાઢી અને સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટર પોસ્ટથી મોકલવાની રહેશે. પ્રિન્ટ આઉટ જો તમે મોકલશો નહીં તો તમારી અરજી ફોર્મ વેલિડ ગણવામાં આવશે નહીં. હવે મિત્રો, મહત્વની વેબસાઇટો જોઈએ તો અહીં એક નંબર ઉપર આપ્યું છે https://gtuntsamarth.edu.in. આ પોર્ટલ ઉપર જઈ અને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. સેકન્ડ નંબર ઉપર જે વેબસાઇટ આવી છે કે ww.gtu.ac.in recruitment.asox. આ વેબસાઇટ ઉપર જઈને તમારે આ બધી જ જે જાહેરાતની પોસ્ટો આપી છે તેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, પગાર સ્કેલ, બધી જ માહિતી તમે અહીંયાથી ડાઉનલોડ કરી અને જોઈ શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. હવે મિત્રો, ત્રણ નંબર ઉપર જે વેબસાઇટ આપવામાં આવી છે www.jobsarkari.in, જે અમારી ગુજરાતી વેબસાઇટ છે, એની પર જઈને તમે ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી ગુજરાતી ભાષામાં મેળવી શકો છો. તો તમે અમારી વેબસાઇટની પણ જરૂરથી એકવાર મુલાકાત લઈ શકો છો. હવે અહીંયા એક નોંધ જોઈએ મિત્રો, તો જાહેરાતમાં આપવામાં આવેલી જગ્યાઓ પર અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓફિશિયલી વેબસાઇટ પર જઈને જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ અરજી કરવાની રહેશે અને તેમણે જાહેરાતમાં આપવામાં આવેલી માહિતી જ આખરી ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી GTU દ્વારા બહાર પાડવામાં આવેલી વિવિધ પોસ્ટ માટેની ભરતીની જાહેરાતની સંપૂર્ણ માહિતી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.